તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ જીલુ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
અરે તું વાંચું છું, પરીક્ષાની તૈયારી કરું છું કે શું કરે છે?
ના, આજે રોહિત જોડ કલર નહીં, તે સૂચના આવી છે.
એ તો ઓય.
કલર લાવી ન હોવાથી ઘરેથી પુરાવી દેવા.
હા, તે તું નથી ને એ દિવસે સૂચના આપેલી છે આ તો.
તો તમારે ના પુરાવી દેવાય કલર?
શ્યોર, ચાલ જો.
અને હું બધી જિમ્મેદારી લઈ લઈશ. શું તમારી એક ડ્રોઈંગ પણ નહીં કરાતી, શું જિમ્મેદારી લેવાના?
ચાલો મિત્રો, બાજુ નથી સવાર સવારમાં. સવાર સવારમાં સારો એવો દિવસ જાય એટલા માટે કંઈ લમણા ચીક લેવી કરવી નહીં આ લોકો જોડે.
ઓ પીહુ, કલર લાવી જોઈ. ઓ પીહુ, કલર લાવી જોઈ.
અત્યારે તો રોજે ટાઈમ થઈ ગયો બકા.
અત્યારે ફટાફટ થોડું પૂરી દઉં ને એના જેટલા જરૂરિયાત કલર છે ને પીહુ જો લઈને આપી દઉં, તો આ પછી જે અત્યારે કરાવે ને તો એ કલરથી પૂરી દેશે, એમ પછી પાછા આપી દેશે પીહુ.
એ વસ્તુ સાચી, પણ અત્યારે આપણી પાસે ટાઈમ નહીં ને, હું એમ કહું છું તને.
અને તમે નવા લઈ આપજો. પણ હું 2 મિનિટમાં તમે એક્ટિવા નહીં ચાલુ કરો, હું કરી દઈશ ફટાફટ.
Good morning.
Good morning.
જય માતાજી.
આ ગયા શનિવારે પાનવડિયા ગતી રહેલી ને એ ટાઈમનું રહી ગયું અને એ તમે કરાયું જ નહીં.
હા, બસ બસ બસ, એ દિવસે એ ટાઈમનું રહી ગયું. સાચી વાત, એ ટાઈમનું.
લઈ કલર એમ બે કલર આપજે, એક લાલ ને પીરો ને એમ પછી આપી દેશે તને.
આ કેટલા કલર બેટા? હું આજ લાવી લઉં ને તમારા માટે નહીં, અમાર પીહું બધું સાચવી રાખે, બોલ. હા, એ છે ને 30-30 રૂપિયાના લાવ્યો હતો મમ્મી, બે કલર.
પણ આ રૂહી નાની છે,
નાની છે એવું ના હોય.
એવું ના હોય, એના છોકરાઓ બગાડે એવું થોડું હોય.
બે જ લઈ આવતા એક જ મનના.
Good morning.
જય માતાજી.
જય માતા.
બેટા, આ કોને પેલું મમ્મી, ઓ રીતિકા, કાને પેલું બકા કાન પટ્ટું આપને ને.
હા, એ છે ને ચૂચુ વાળું નહીં લીધું?
હા, ચૂચુવાળું કઈ ગયું બેટા? એ તો પહેર તું. કઈ ગયું તારું?
બે હતા.
તું પેલું લે, પહેરી જા બેટા, ચૂચુવાળું.
મારા ટીચર.
તું પહેરી જા બેટા. આ સવાર સવાર તો પહેરી જવાય ના પહેરી જવાય?
અને ના પહેરે તો છોકરીઓને આપી દઈએ આપણે.
હા, ચલો આજે આપી દઈએ.
તો આપણે પૈસા ખર્ચેલા હર જ શું એનો પછી પહેરે નહીં તો.
હા, કઈ ગયું રૂહી તારું? કઈ ગયું બેટા?
મેં અંદર છે.
ચલો ચાલો ચાલો ચલો, જગ્યા મૂકી દે, બહુ ટાઈમ થઈ ગયો. ચલો, ટાઈમ ઓવર થઈ ગયો બકા, મૂકો.
હા, પતી ગયો.
તમે આવો.
શું છે બેટા? હા,
તમે મીકો આવો.
તમે મૂકો આવો અત્યારે બેટા, મારે ચા પીવાની છે. હું ચા પી પછી હું તમે લેવા આવીશ મસ્ત હો બેટા. મોર્નિંગ વીર,
એ તો અહીં કલર પછી
પા.
જય માતાજી.
રોજ એ સૂચના લખી તોય ટીમ મોકલાવાની એમ ના કે.
શું કરું છું સિમ્બા? શું કરું છું? ઓય ગાંડ્યા,
તમે આ તમે કરી કરો તો હું.
પણ આ તો ગયા શનિવારનું નાસ્તામાં સાદો લઈ આપવાનો નાસ્તો.
જો લે લે મોટલી ભર્યું આગળથી જો લઈ આવવાનો.
હા, આગળથી સાદો નાસ્તો લઈ આપશે.
વાહ ભાઈ,
ઓ મમ્મી, આ રૂહી.
તો આજે શનિવારે વહેલું વહેલું છોકરા ઉઠતા નહીં અને બનાવાતું નહીં. પીહું નો આપું એટલે આ ત્રણ કલર પીહું ના.
ખરેખર સવારમાં જ્યારે પણ એવરી વીકમાં શનિવાર હોય ને ત્યારે આટલી જ મગજમારી થાય છે સવાર સવારમાં. છોકરાઓને લીધે અમારે પણ વહેલું ઉઠવું પડે છે, એની મમ્મીને પણ વહેલું ઉઠવું પડે છે. અને કગરી કગરીને સ્કૂલ ડ્રેસ પહેરાવવાનો. આ તો સ્કૂલ ડ્રેસ નહીં પહેરવાનો, પણ બહુ મગજમારી કરીને તૈયાર કરવા પડે છે.
હા, આ તારા બધા બગાડી નાખ.
નહીં,
ખરેખર શનિવારે તો કાયદેસર રજા જ હોવી જોઈએ, કેમ કે એટલી બધી ઠંડી છે ને. પણ શનિવારે એટલા માટે જવાનું, એક્સરસાઇઝ કરાવે છોકરાઓને. અઠવાડિયામાં એક વખત એક્સરસાઇઝ સ્કૂલમાં એવી કરાવે ને કે તમારે જે પણ હાડકા હોય ને એ લોકો એ હાડકાનું સ્ટ્રેચિંગ થઈ જાય.
પેલું પાણી ના ભર્યું રૂહીનું?
નહીં
પાણી બોટલ ભરલાવ ને અંદરથી જાવ ને.
બોટલ મૂકી દે ફટાફટ.
જાવ હેડો હવે રૂહી. આજે શનિવારે તો અડધો કલાક 10-15 મિનિટ લેટ હોય ચાલે.
ચાલે નહીં? ચાલે.
એક્સરસાઇઝ જ કરાવતા હોય અત્યારે, એકદમ ક્લાસમાં ના લઈ જાય.
હા, એ જ ને. અને એમને આ લોકો આજે મોડા કેમ ઉઠે ખબર?
9 વાગતા લગીને એક્સરસાઇઝ કરાવો.
ગઈકાલે સાંજે પેલા ફરેમ ગરબા રમવા ગયેલા ને.
ગરબા રમવા ગયા એટલા
અમારે અહીંયા 13-14 તારીખે લગ્ન છે ને, ગઈકાલે લગ્ન પડીકું આવ્યું, ગઈકાલે લગ્ન પડીકું આવવાથી પછી બધા સાંજે સાંજે ગરબા રમવાનું ચાલુ થાય, તો પછી આ છોકરા મોડા ઉઠ્યા
મોડા ઉઠ્યા ને.
છે. પેલું પહેરી છે ને ગુલાબી,
આજ એને ફાવે.
કેમ કે આમાં ઠંડી વધારે લાગે.
તો સારું. આમાં ઠંડી વધારે, આમાં ઠંડી વધારે લાગે છે.
ઠંડી ઓછી લાગે, વધારે.
હા હા, એકલા પહેરવાનું. હવે તો ચા પીવા બેસી ગયા છે. આ રીતિકાની ચા છે, આ મારી ચા છે.
હા,
રીતિકા, તું મેરીગોલ્ડ કેમ ખો છે?
ખાવા પડે.
જો આ અહીંયા તારી રાજુ ઊભો છે જો.
ના ખવડાવાય પીવું આવું બધું એને ભાઈ. વાર કેટલા, હેરફોલ કેટલા થાય.
એટલા માટે જ હું ના પાડું છું, પછી તો એવા લોકો ખવડાવે છે.
એને ટેવ જ નહીં આપવાની.
મારા માટે પાપડી.
હા ના,
ફોન કોનો આવ્યો સવાર સવારમાં? ફોન કોનો આવ્યો? હલો હલો, કોણ? લે મમ્મી, અપ્પુ અપ્પુનો 1 6 4 વાગે બકા.
શું હતું એમ કોણ ભાઈ? ડિલિવરી સીઝર કરી
શું? હલો, શું છે?
હિમાલય
કોમ હે એમ કે છે.
એ તારજો શર્માતી
લો, એટલે અપ્પુનો ફોન આવ્યો, મારા મામાની છોકરીનો ફોન આવ્યો સવાર સવારમાં.
હા,
જો રીતિકા જોડે કેવું માગે છે?
ના ખવાય બોલ. આ ના, આ ખોટી ટેવ આલ દીધી મને.
આ તુવેરો ને રીંગણ,
અને ચાંદીના ભાજી ના, મેથી મેથી, સોરી સોરી સોરી.
મેથીની ભાજી.
તું કઈ જાવ છું રીતિકા ઉપર?
કપડા લેવા નાવા માટે.
ના, શું નહીં નથી તું?
નાવાનું બાકી છે, હું નહીં જ લઉં ફટાફટ.
ઓકે, નહીં, ચલો ફટાફટ. મમ્મી, હવે બાજરી રોટલા બનાવશે, ઘઉંની રોટલી સારી લાગશે?
હું તો રોટલી બનાવું છું. આજે મારે મહુધા જવાનું છે.
કેમ?
મારા પેલો મારા ભત્રીજીને ખબર કાઢવા.
એમાં શું છે મમ્મી?
છોકરી હ.
છોકરી છે?
હોવે.
વાવ, કોંગ્રેચ્યુલેશન મારા તરફથી. ક્યાં છે લક્ષ્મી આઈ, સારું કહેવાય ને મમ્મી?
લક્ષ્મી આઈ.
નોર્મલ છે સિઝેરિયન?
સીઝર થઈ.
ઓ ભાઈ યાર, સીઝર કરી નાખ્યું મમ્મી.
હવે એ મારે ખબર કાઢવા જવું પડે ભાઈની સોડી એટલે ભત્રીજીની.
હા, તો મિત્રો આજે બહુ સૌથી સારો દિવસ કહેવાય. મને પણ ખબર હતી આજે મારા મામાની છોકરીને ઘરે છોકરી જન્મી છે. જો કે પહેલા ખોરે લક્ષ્મી માતાજીનો વાહ, સારું કહેવાય હે.
નહીં,
મારા ઘરે પણ પહેલા જ ખોરે લક્ષ્મી માતાની રાશિનો જે કે રૂહી, મારી બેનના ઘરે પણ પહેલા જ ખોરે લક્ષ્મી આવી હતી, પીહુ.
હું તો બહુ જ ખુશ છું.
અને મારા મામાના છોકરીના ઘરે પણ છોકરી.
હું તો બહુ જ ખુશ છું. હા, હું તો બહુ જ ખુશ છું કે છો આપણે હું દાદી બની ગઈ.
હે હા.
હું તો દાદી બની ગઈ, બહુ જ ખુશ. આ છોકરાને ઘેર છોકરા.
જો મમ્મી, તું એક દાદી, બે દાદી, ત્રણ ત્રણ વખત દાદી બની.
હા હા, ત્રણ વખત દાદી.
વીર રૂહી વખતે દાદી, પીહુ વખતે દાદી અને હા, દાદી ગમની ગઈ.
હા, અને પછી ભાઈના છોકરીને તોય દાદી બની ગઈ. એટલે મને બહુ જ ખુશ છું હું તો.
સાચી વાત છે.
એટલે હમણાં 2 વાગે જઉં, 2 વાગે ખબર કાઢી નીચે આવું,
બરાબર, વાંધો નહીં તો.
પછી જઈશું ફરી વાર હું ઋતિકા બધા.
હા, તો મિત્રો મારે પણ અત્યારે હું નડિયાદ જઉં છું, કેમ કે સિમ્બાની વેક્સિનેશન કરાવવાનું છે. સિમ્બાની આ છેલ્લું વેક્સિન છે, આ છેલ્લી રસી મૂકવાની સિમ્બાને, પછી એક વર્ષ પછી રસી મૂકવામાં આવશે. જો કે 4 રસી મેં મુકાઈ દીધી છે, 9 in 1, 9 in 1 અને રેબીઝની, અને બીજી એક રસી મુકાઈ છે. અને આ જે છેલ્લી લાસ્ટ રસી છે 12 in 1, એ 12 રોગોની આવશે ફાઇનલી. આ છેલ્લી રસી છે, પછી વર્ષે વર્ષે રસી મૂકવામાં આવશે. તો ફાઇનલી નડિયાદ જઉં છું, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સિમ્બાને ત્યાં કદાચ હું નવડાવી લઉં, કેમ કે ડૉક્ટર સાહેબે એવું કીધું હતું કે રસી મુકાયા પછી પણ, વેક્સિનેશન મુકાયા પછી 7 દિવસ લગી નહીં નવડાવવાનું. તો 7 દિવસ પછી એનું તબિયત પછી શું કહેવાય, એનું હાલ ખરાબ થઈ જાય. તો ફાઇનલી ત્યાં નવડાવી લઉં. તો મળીએ ત્યારે પછી. ઓકે, આ બધું અમને એક્સપ્લેન કર બકા, બધું તું લગ્ન માટે લઈને આવી છું.
શું
તો
બધું બહુ લાવી છું. જો આ ફાઉન્ડેશન.
ખરેખર મિત્રો રીતિકા બધું બ્રાન્ડેડ વસ્તુ વાપરે છે. તમને આજે રાજ ખોલી રીતિકા નથી બતાવવાની, અને એક વસ્તુ તો નથી જ બતાવવાનું, આ નહીં બતાવે ને રીતિકા, એ વસ્તુ નહીં બતાવીએ, બાકી બીજું બધું જ વસ્તુ તમને બતાવીશ.
ના ના,
અને જો એ વસ્તુ તમે જોયું હોય ને તો કમેન્ટ કરજો, બરાબર? તો રીતિકા શું શું વાપરે છે તમે આજે બતાવીશ, જોઈ લો. આ ચારકોલ લાવી રીતિકા,
જો બહુ પડી ગયું. આ ફાઉન્ડેશન
જોવા દે ફાઉન્ડેશન કયું છે. જો લો, આ ફાઉન્ડેશન છે.
લગાવીને બધા
હા, બતાય બતાય, ફરક તો પડવો જોઈએ એટલે ખરું. વીટી જોઈ લે, અમાર જીલું તો ગોઠ જ નહીં બાપા.
તમે
વાવ, જોરદાર લાગે છે.
અભી જો કોમ્પેક ઉપર આવો પછી આ બ્લેન્ડિંગ કરી દેવાનું.
હા,
આ તો પીવું, આ તો મેં હાથથી કર્યું અને એની નીચે
જો જો કેવું લાગે છે અહીંયા, ખાલી ફરક જો, જીલું જીલું જો ફરક જો ખાલી.
જો
વાવ,
અને ઉપર ઉપર હજી તો ઉપર કોમ્પેક્ટ પાવડર લગાવું.
જોરદાર. જો મિત્રો, આ ફાઉન્ડેશન છે એર ફિનિશનું ફાઉન્ડેશન, નેચરલ ફિનિશ, એકદમ નેચરલ ફિનિશ આપશે તમને, નેચરલ ફિનિશ આપશે.
જો
એક નંબર કમ્પ્લીટ. વાવ, જોઈ લો મિત્રો, એક નંબર જોઈ લો.
કેવું લાગે છે? જો
અને અહીંયા ફરક જુઓ અને આ ફરક જુઓ, આ જુઓ અને આ જુઓ.
હા, મેકઅપ કા કમાલ હી યહી હે.
હા, પૈસા વસૂલ થઈ ગયા હો બોસ.
બહુ મસ્ત મસ્ત બધી લાવી છે.
એક નંબર, એક નંબર.
જો આ સેટ લાવી.
જો મિત્રો, આ સેટ પર લાવી છે રીતિકા, સુપર સેટ લાગશે એના રીતિકાને.
સેટ લાવી પછી હે ને ફિક્સર, ફિક્સ પ્લે નહીં, ફિક્સર.
ફિક્સ સ્પ્રેની સ્મેલ જોરદાર છે હો ભાઈ. જો ફિક્સ સ્પ્રે લખ્યું એટલા માટે કહું છું.
પણ ફિક્સર કે જ ચાલે.
જો આ હાર છે, આ ફાઉન્ડેશન છે.
જો પછી હાથ લગાવો પિયુષ એના ઉપર.
હા
હે આમ આમ કરો, ઘસ જશે જ નહીં, હાથથી ચોટે નહીં.
નહીં જતો, ના ચોટે, ના ચોટે.
જો ચોટે છે ઘસી? તમે હાથે લગાવો અને પેન્ટ પર જો કેટલું વોટરપ્રૂફ છે.
જો લાઈવ પ્રૂફ જોયે. ઓ વાહ, કશું નહીં, એક નંબર.
જો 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 છે, લાગે છે?
જો જો જો, કશું નહીં, કશું નહીં. જો
એટલા માટે તો પૈસા આપવાના.
હા હા, આ ફિક્સર.
આ ફિક્સર.
પછી
પછી કઈ ગયું ફાઉન્ડેશન હતું ના?
ફાઉન્ડેશન મેં મૂકી દીધું છે.
આ બધું તો બે જ્યાં લગીને એની ડેટ ના પૂરી થાય ને ત્યાં લગીને લગાવવાનું.
આ એમ કાચની છે ને, તૂટી જાય બકા. ચાલે ને, આરામથી ચાલે.
હું તો ત્રણ, મારે 2 વર્ષ લગીને તો ચાલે જ આ બધી જ આઈટમ પીવું છો.
એવું?
હા, 2 વર્ષ લગી. જો આ વીટી લાઈ, કેટલું મસ્ત છે.
વાવ,
આ લુક કેવો લાગે જુઓ તમે ખાલી.
એક નંબર લાગે છે.
લાગે કે મેકઅપ કરેલો છે એમ.
ના ના,
અને એની ઉપર એની નીચે પ્રાઇમર આવે ને તો એનાથી જોરદાર લાગે. પછી આ બ્રશર જો,
બ્રશ લાવી છે, જો બ્યુટી બ્લેન્ડર. પછી આ મંગળસૂત્ર લાવી, જોઈ લો. વાવ, આ બધા મારા હાથમાં કેટલું શોભા છે જોજો. પેન્ડલ જોરદાર છે હો ભાઈ.
આ કોમ્પેક્ટ પાવડર,
આ કોમ્પેક્ટ પાવડર, આ સિંદૂર છે,
આ D10નું છે જે તમારું એકમે પિમ્પલ દૂર કરાવ, પેલું એ કરવું હોય શું, blackness, tanning, sorry tanning set.
જોરદાર બધું એક નંબર લાવી છે ભાઈ.
આટલું બધું હજુ તો અડધું બાકી છે.
હજુ બાકી છે તે. એક નંબર હો બસ.
આવું કન્સીલર બાકી છે ખાલી.
કન્સીલર એટલે?
કન્સીલર જે ડાર્ક સર્કલ હોય, એકમે પિમ્પલ હોય ને એને છુપાવવા માટે અને બ્રાઇટ સ્કિન કરવા માટે.
હા બરાબર. તો મિત્રો તમને બધું બતાવી દીધું છે. મેં તો ગઈકાલે 1500 2000 રૂપિયા મૂકીને આવી છે જીરું તો. અને આજે વેક્સિનેશન મુકાવવા માટે જવાનું હતું મિત્રો, પણ ના જવાયું કેમ કે ડૉક્ટર સાહેબ અવેલેબલ નથી, એ બીજા ઓપરેશન થિયેટરમાં ગયા છે. તો ડૉક્ટર સાહેબ એવું કીધું કે 2-3 દિવસ પછી તમે આવજો વેક્સિનેશન મૂકવા માટે. વેક્સિન મુકાવવા જવાનું હતું એટલા માટે મારા સિમ્બાને મેં નવડાવી દીધો અને ફાઇનલી નવડાવ્યા પછી જોવો તો એ કેટલો ઠરી ગયો છે, બતાવો. જોઈ લો સિમ્બા બોય, જોઈ લો. પણ શું કરે મિત્રો, જવાયું નહીં અને કોઈ નહીં. હવે જોઉં છું, કદાચ જો 6 વાગ્યાનો સાહેબે ટાઈમ આપે છે, હું 6 વાગે આવી જઈશ એવું કીધું છે. હવે 6 વાગે જો હું નવરો પડી જઈશ તો પછી જઈશ પાછો. રીતિકા બધું સ્વચ્છ કરે છે,
જો કેવું લાગે,
બસ લાગે છે.
જો એકદમ સુકાઈ ગયું હાથ તો જો ખાલી.
હા, અહીં હાથ આગળ રાખજો તું, જો જોઈ લે,
હા, જો કેટલો ફરક લાગે ને.
ફરક તો પડે જ ને લે. મિત્રો આપણે તો અત્યારે ચા બનાવીએ છીએ. જો મેં કમ્પ્લીટ રીતે બધું એ કરી નાખ્યું છે, આદુ પણ નાખી દીધું છે, આપ જોઈ શકો છો. ચલો હવે રીતિકાએ મારી જોડે ટેસ્ટ લીધો છે કે તમને ચા બનાવતા આવડે છે કે નથી આવડતું. તો ફાઇનલી આપણે એને પણ ખબર પાડી દઈએ કે ચા કોને ના આવડે. ચા તો કોમન વસ્તુ છે યાર, કોને ના આવડે?
જો હવે ગેસ પણ ચાલુ છે કમ્પ્લીટ. ફટાફટ ઉકળી જાય પછી જઈએ એની જોડે, પછી કહીએ કે લે ચા પી. કેમ ના આવડે? મારા પપ્પા તો ગયા છે હવે ત્યાં મારી સાસરીમાં મારા દાદી સાસુની ખબર અંતર લેવા માટે. મારા મમ્મી ખબર કરવા માટે ગયા હતા, આવી ગયા છે. મમ્મી આવી ગયા? ફાઇનલી મમ્મી પણ આવી ગયા છે.
નહીં કશી
શું થયું?
આ બાજુ લાય, ઓલી અહીં લગાઈ દે.
કોનો ફોન આવ્યો?
નહીં.
આઈ ગઈ જઈ.
આવી ગઈ? કેવું છે છોકરી?
હા, સારું હ.
સારું છે?
હો.
અને તબિયત સારી છે એની છોકરીની?
તબિયત સારી હ.
તો વાંધો નહીં. છોકરી કેટલા કિલોની છે?
3 કિલોની.
3 કિલો? 3 કિલોની છોકરી. ઓ બાપરે.
બે ટાઈમ નહીં ખાતી.
સીમા, શું કરું છું? શું કરો છો?
લેસન છોકરાનું જોઉં છું વીરુહીનું. અને સાઈડમાં થોડોક બેહાડો, નહીં ફાવતું.
લેસન કરાવું છું કે શું? કેમ? હવે એને ક્યાં લઈ જવું બોલો?
પણ અમે આ બાજુ બેઠા ને ત્યાં એ બાજુ બેહાડવાના, અને અમે એ બાજુ બેઠા ને તો આ બાજુ બોધી દેવાના.
અલગ અલગ એવું એમ?
હા, પસંદ છે પણ આવું બધું જુઓ જોઈ.
સિમ્બા બિલકુલ પસંદ નહીં તને?
અને આ અહીં લારા રાડી મન જો છે, પણ મને એમ કે છોકરાઓને ભણાવતી હોય ને તો મારે ધ્યાન નેતાઈ બાજુ જતું રહે એટલા માટે.
કેટલો પ્રેમ, કેટલો પ્રેમ છે તારી પર. Simba, sit down. નો.
હા, જો મારું તો મગજ ખરાબ થઈ ગયો. એને ગુજરાતી સ્કૂલમાં ભણાવીએ ના, ખોટા પૈસા શું કા ખર્ચવાના?
કેમ, શું થયું?
આઠમાં.
ના, લેસન તું કરતી નહીં, કશું નહીં, ખાલી ખોટા પૈસા ખર્ચીને માથા પડે એના કરતા ગુજરાતી સ્કૂલમાં મિલશે આપણે.
ગુજરાતી સ્કૂલમાં તો છે.
ના, એટલે આ પ્રાઇમરી પ્રાથમિક શાળા.
મમ્મી, એ વ્યવસ્થિત.
તો મિત્રો, મારા પપ્પા તો મારી સાસુની ગયા છે ખબર અંતર લેવા માટે, મારી દાદી સાસુની.
તું લેસન કરતી નહીં.
મારા સસરાજીએ રાત રાખ્યા છે, એ રાત રહેવાના છે. હવે આવતીકાલે સવારે આવવાના છે. જો કે આફ્ટર લોંગ ટાઈમ એ મારા સાસરીમાં ગયા છે. વિચારો કેટલો પ્રેમ હશે મારા પપ્પા પર અને કેટલો અદ્ભુત પ્રેમ હશે. જો કે મારા પપ્પાને ત્યાં એમણે રાખ્યા છે. બાકી જમાઈની પણ એટલી બધી લોકો રિસ્પેક્ટ કરે છે, મારા પપ્પાની પણ એટલી બધી રિસ્પેક્ટ કરે છે. જ્યારે સગાઈ નથી થઈ અમારી, પહેલાં તો વેવાઈ તો કહેવાય ને, પહેલાં વેવાઈનો સંબંધ હતો, પછી જમાઈનો આવ્યો. સાચી વાત હતી દીકા?
સાચી જ વાત ને, પણ જમાઈ નહીં નિભાવવું પડે.
જમાઈ શું નિભાવે? જમાઈ તો ખાલી છોકરી લઈને આવતું રહેવાનું આવે. ઘડે ઘડે જઈએ તો ઇમ્પ્રેશન આપણે ડાઉન પડે, એને ખબર નથી હજુ, આના સેન્સની બહાર છે. બાકી મહિને મહિને જઈએ તો થોડી ઇજ્જત ડાઉન થાય આપણી.
17 17 જો.
શું કહેવું સિમ્બા બોય?
છોકરાને પેટ જમીન રહેવું પડે.
આ છોકરા પર રાખીએ જ છે ને, આ આપણે પપ્પા જ કહીએ છીએ બકા હો.
હા,
બહુ ટેન્શન ના લઈશ.
ટેન્શન લેવાનું નહીં, દેવાનું.
લીટી પાડવાની હમણાં જો.
હા,
લો ને એને બોલો ને થોડુંક. તમે ફોન આલીને એને બગાડી છે અને મારે અત્યારે એનું વેઠવાનું. તમે તો નહીં વેઠતા કશું. મારે લેસન કરવાનું હોય, એનું દિમાગ હવે દોડતું નહીં બરાબર લેસન કરવાનું. હવે શું કરીએ કહો?
ખબર નહીં.
જો અને તમે છોડી દો નહીં,
જે કરો એ છોડી દે. નહીં યાર, મારે કામ ના હોય, એડિટિંગ કરવાનું હોય.
પણ તમે ફોન શું કરવા આપો છો?
અરે મારે એડિટિંગ કરવા હજુ એક વિડીયો અપલોડ કરવાની છે, હજુ ફોટો ક્લિનિક કરવાનો છે. અને ખબર નહીં પડતી યાર હું શું કરવું છે. નો સીમા,
બધું જેમ તે મોઢામાં જ નાખી દે.
છોડ, મૂકી દે, મૂક. ગુડ બોય, મૂક મૂક. નો.
તુષાર એમ કીધું તાપણી કરવા બેસી ગયા છે, જમવાનું બાકી છે, પેલા તાપણી કરી.
હવે અમે તાપણી કરવા માટે બેસી ગયા છે. હા, અને બીજા બધા લોકો મિત્રો જમીને તાપણી કરે છે, અમે જમે પહેલા તાપણી કરવા માટે બેઠા છે.
જમી કરવા આ છોકરાઓને તાપવું હતું એટલા માટે.
હે ને?
હા ભાઈ, છોકરાઓ ઊંઘી જાય.
નહીં
એ તો ધૂળી લાગે.
એવું તાર સાસુ તને ભાલી છે ને એટલે મારે ધૂણું લાગે છે. તને બીજી કહેવત ખબર છે કે આ જે લાગતું ખોડિયું પકડે ને, જે નાના છોકરા હોય લાગતું ખોડિયું પકડે ને તો કે રાત્રે ઊંઘમાં પેશાબ કરે કે.
હા હા હા, એવું જ હોય ને. મેં નાના હતા ને મમ્મી પકડવાય ના દે મને તો.
હા છે નહીં,
એ જ ને.
હવે તમને એક વાત કહું, તમે આગમાં આમ હાથ કાઢીને બતાવો તો
લે બતાવ,
હું બતાવું,
લે બસ,
ઉપર
હું બતાવું યાર.
લે લે,
જો
હું જ બતાવું પપ્પા, હું બતાવું.
ના ના, નહીં બતાવો.
કર કર.
એક કોકડી
હા હા, તો તું કર કર.
ના ના ના, નહીં આપણે ઓ બેટા દરગાવાય ખસ ના રૂહી, તને ના આવડે એવું બધું.
અરે મારા છોકરો છે, કશું ના થાય.
એટલે અધર જો વીર વાતે કરે, જો યાર, જો વીર વાતે કરે.
વી હાથ કરે જો મા મોઢામાં ધૂળી જાય.
હા,
તારી આવું બહુ વાલી ખબર અમને
પણ એનું આગું કઈ થયેલું છે
તાર સાસુ બહુ વાલી.
થશે એટલે એની વાલી હશે.
ખરેખર હું નાનો હતો ને ત્યારે પણ મારા મમ્મી મને આ ખોડિયું ના પકડી દે, અને અમે ખોડિયું કહેજો, આમ આમ ખોડિયું કહેવાય.
એ હવે તમે રાતે વોશરૂમ
એવું ના હોય, મોટા લોકો ના હોય, જે નાના લોકો પકડે ને તો એવું હોય.
એવું ના હોય, મોટા હોય એવું જ થાય.
મેં હમણાં પકડી તું.
ના મીક મીક કરશો ને, હમણાં વાસણ ધોઈને મારે જોવશે ભાઈ.
એવું
અત્યારે વાસણ ધોઈ નાખું તો
જોઈ નાખજો તો.
રોજ ધોઉં છું જ ખરી,
તો પછી શું કરવા કહું છું?
પણ કે ધોઈ નાખજે એમ કહો એટલે.
અરે વાંધો નહીં, આ બધા બહુ પીસ પડે છે. જો
કેટલા પીસ છે?
જો 1 2 3.
બહુ બધા લાકડા પડે એમ કહો.
જો હું કરીને બતાવું.
હા, એ નહીં, આ પીસની વાત કરું છું લા.
જો 1 2 3 4 5 6 6.
હા તે બધા લાકડા જ કહેવાય.
ચાલો મિત્રો, હવે રાત પડી ગઈ છે, 9:30 વાગી ગયા છે અને ઊંઘવાનો સમય થઈ ગયો નહીં દીદી?
હો ચલો ઉપર.
ઊંઘવાનો સમય થઈ ગયો છે અને જો મારા મમ્મી બધા અહીં બેસી ગયા છે. પપ્પા તો રાત રહ્યા નહીં મમ્મી? પપ્પા તો મારા સાથે રાત રહ્યા છે. આવતીકાલે સવારે 10 વાગે નીકળશે અને બપોર લગે આવી જશે. તો કઈ નહીં, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. Good night, okay, bye.